અરે હું શું કહું, એક કામ હતું તારું.
શું કામ હતું બોલો?
એમ કહું છું કે તડકામાં ફરી ફરીને કાળો થઈ ગયો છું હું.
તે તમે ક્યાં પહેલા ધોળા જ હતા?
તું દાંત કાઢું છું, આના માટે કઈ દવા હોય તો કે મને.
લગન તો થઈ ગયા, ધોળું થઈને શું કામ છે તમારે?
અરે ભલે ને લગ્ન થઈ ગયા, હું ધોળો થયો એમાં તને શું તકલીફ છે?
મને કઈ તકલીફ નહીં, પણ તમે કાળા છો તોય આટલા ઉડો છો, તો પછી ધોળા થઈ જાઓ તો તમે તો જમીન ઉપર પગ જ ના મૂકો.
તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને, ખોટા ટોન્ટ ના મારે.
જુઓ તો જુઓ તો ધોળા થવાનું ભૂત ઉપડ્યું છે એ તો જુઓ. અને હા, તમે આવતા જતા રિયા ભાભીના ઘર આગળ હોર્ન કેમ મારો છો?
અરે જા ભાઈ જા, મારે શું લેવા હોર્ન મારવા પડે?
શું જા ભાઈ જા, મેં તમને દસ વાર જોયા છે, તમે એમના ઘર આગળ આવતા જતા હોર્ન મારો છો ને એ. અને હવે પાછું ધોળું થવાનું ભૂત ઉપડ્યું છે.
અલ્યા બાઇકના હોર્ન ને ધોળા થવાના શું લેવા દેવા? કેમ બધું બધું ભેગું કરે છે?
અરે આ બધું ભેગું જ છે, મને નહીં દેખાતું? હોર્ન મારવા, ધોળું થવાનું ભૂત ઉપડવું, બધી ખબર પડે છે મને.
ચલો મારા હાથથી હોર્ન મારવાનું બંધ કરી દેવું છે, કોઈને વાગી જાય તો મારે શું કરવાનું?
રિયા ભાભીના ઘર આગળ આવીને જ કોકને વાગી જશે, બીજાના ઘર આગળ કોઈને નહીં વાગે. અને પાછું કોકને વાગી જશે તો?
એ બધી ચર્ચા છોડ ને, તારે મને દવા લઈ આપવી હોય તો લઈ આલ ને.
કશું દવા લઈ આપવાની નથી, ભલે ડામરના ટુકડા થઈ જતા. હવે તમારે લગ્ન કરવાના છે તો ચિંતા.
બોસ હવે તો હોર્ન મારતા એ પકડાયો, હોર્ન મારવાના બંધ કરી દેવા પડશે.
શું થયું છે તમને?
અરે કઈ નહીં થયું ભાઈ.
કઈ નહીં થયું તો બે દિવસથી શું લેવા ટેન્શનમાં ફરી રહ્યા છો?
તને કેમનું એવું લાગ્યું કે હું ટેન્શનમાં છું?
દરરોજ ઘરમાં આમથી આમ કરો છો, આટલું બધું જોર કરો છો, તો મને ના ખબર પડે?
આજે મને લાગે છે મારી પોલ ખુલી જશે.
શું વિચારો છો તમે? જે વિચારતા એ મને કહી દો તો ટેન્શન ઓછું થાય તમારે.
તને હું કહીશ તો તારા જોડે એનું કંઈ સોલ્યુશન છે?
સોલ્યુશન હશે તો જ કહેશો, કહેશો તો સોલ્યુશન નહીં આવે એનું.
મારા છે ને બે દિવસ પહેલાંની મેચમાં છે ને નુકસાન થઈ ગયું છે, અને તું ગભરાઈ ના જાઉં ને એટલે મેં તને કીધું નહીં.
કેટલું નુકસાન કર્યું છે અને આ બધા ધંધા ક્યાંથી ચાલુ કર્યા છે?
અરે પચાસ હજારનું જ કર્યું તું, અને પહેલી વાર જ કર્યું તું. મને એમ કે પચાસ હજારના બે અઢી લાખ રૂપિયા આવે તો આપણું કામ થઈ જાય.
કમાઈ લીધા? લાવો બે લાખ.
એક તો પચાસ હજાર આપવાનું ટેન્શન છે ને તું મારી મજાક ઉડાડું છું.
તો શું લેવા આવો ધંધો કર્યો? મને પૂછ્યું હોત તોય હું ના પાડત કે આવો ધંધો ના કરાય એમ.
એ તો પચાસ હજારનું નુકસાન થયું ને તે મને આઈડિયા આવી ગયો, તે મેં બંધ કરી દીધું રમવાનું.
પચાસ હજારનું નુકસાન થયું ત્યાં સુધી આઈડિયા ના આવ્યો, પછી આઈડિયા આવ્યો. અને પચાસ હજાર ક્યાંથી લાવશો એ તો કહો.
એક કામ કર ને, તું મને પચાસ હજાર રૂપિયા આપ, હું તને પછી આપી દે.
હું તમને પચાસ હજાર આપું તો પછી તમે મને ક્યાંથી પચાસ હજાર આપશો?
અરે એ તો હવે બીજી મેચો આવે છે ને, એમાં પૈસા કવર કરી લે ને તને આપી દે.
કવર કરવામાં તો ઘર બાર બધું વેચાઈ જશે.
વાત તો સાચી છે આની, આ ધંધામાં ઘર બાર વેચાઈ જ જાય.